નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Vatoમાં. આજે આપણે zaverchandmeghaniની ખૂબ જ સરસ વાર્તા જોઈશું, રાણીજીના વિલાસ. કાશીના મહારાણી કરુણા એક સો સહિયરોની સાથે આજ નહાવા નીકળ્યા છે. વરુણા નદીના નિર્મળા નીર છલછલ કરતા વહે છે અને માહ મહિનાનો શીતળ પવન સુસવાટા કરતો વાય છે. નગરથી આગેના એ નદી ઘાટ ઉપર આજે કોઈ માનવી નથી. પાસે કેટલાક ગરીબ લોકોના ઝૂંપડા છે. રાજાજીની આજ્ઞા હતી કે રાણીજી સ્નાન કરવા પધારે છે, માટે સહુ ઝૂંપડાવાસીઓ બહાર નીકળી જાઓ. એ કારણે ઝૂંપડા નિર્જન પડ્યા છે. ઉત્તર દિશાના પવને આજ નદીને પાગલ બનાવી છે. પાણીની અંદર સવારનો સોનેરી પ્રકાશ પીગળી રહ્યો છે. છલ છલ અવાજે નાચ કરતી ચાલી જતી નદી જાણે કોઈ એક નદી દિશે છે, જેની ઓઢણીમાંથી લાખ લાખ હીરાને માણેક ઝળહળ ઝળહળ થઈ રહેલ છે. રમણીઓ નહાય છે. અંતઃપુરના બંદીખાનેથી છૂટેલી એક સો સખીઓ આજે શરમના બંધન શી રીતે માને? એક સો કંઠના કલકલ ધ્વનિ, હાસ્યના ખડખડાટ, સુકોમળ હાથના છબછબ અવાજ અને મીઠા વાર્તાલાપ. નદી જાણે એ બસો હાથની થપાટો ખાઈને પાગલ બની. આકાશમાં જાણે શોર મચ્યો. નહાઈને મહારાણી કાંઠે આવ્યા. બૂમ પાડીને બોલ્યા, અલી કોઈ દેવતા સળગાવો, હું ટાઢમાં થરથરું છું. સૌ સખીએ છૂટી અને ઝાડની ડાળીઓ ઝાલીને તાણવા લાગી, પણ એ સુકોમળ હાથમાં એક પણ ડાળ ભાંગવાની તાકાત ક્યાંથી હોય? રાણીજીએ બૂમ મારી, અલી જુઓ, આ સામે ઘાસના ઝૂંપડા રહ્યા, એમાંથી એક ઝૂંપડાને દિવાસળી લગાવો, એના તાપમાં હું હાથ પગના તળિયા તપાવી લઈશ. માલતી નામની દાસી કરુણ કંઠે બોલી, રાણીમાં આવી મશ્કરી તે હોય? એ ઝૂંપડીમાં કોઈ સાધુ સંન્યાસી રહેતા હશે, કોઈ ગરીબ પરદેશી રહેતા હશે. એ બિચારાના એક નાના ઘરને પણ સળગાવી દેશો? અહો મોટા દવાયત બા, રાણીજી બોલ્યા, છોકરીઓ કાઢો અહીંથી આ દયાળુની છોકરીને અને સળગાવી દો એ ઝૂંપડું. ટાઢમાં મારા પ્રાણ નીકળી જાય છે. દાસીઓએ ઝૂંપડાને દિવાસળી લગાવી. પવનના સુસવાટાની અંદર જ્વાલા ભભૂકી. પાતાળ ફોડીને નીકળેલી અંગારમય નાગણીઓ જેવી એ મદો મદોન્મત્ત સ્ત્રીઓ ગાન ગર્જન કરતી કરતી માતેલી બની ગઈ. પ્રભાતના પંખીઓએ પોતાના કિલકિલાટ બંધ કર્યા. ઝાડ ઉપર કાગડા ટોળે વળીને ચીસો પાડવા લાગ્યા. એક ઝૂંપડેથી બીજે ઝૂંપડે દા લાગ્યો. જોત જોતામાં તો બધા ઝૂંપડા બળીને ભસ્મ થયા.
અરુણરંગી રેશમી ઓઢણીના પાલવડા ફરકાવતા રાણીજી રમતા ને ખેલતા સખીઓની સાથે પાછા વળ્યા. રાજાજી ન્યાયાસન પર બેઠેલા હતા. પોતાના ઝૂંપડાને રાણીજીની ટાઢ ઉડાડવા માટે આગ લગાડી એટલે ગૃહહીન બનેલા ગરીબ લોકોએ રાજસભામાં આવી કકળાટ કરી મૂક્યો. રાજાજીએ વાત સાંભળી એમની મુખમુદ્રા લાલચોળ થઈ ગઈ. તત્કાળ પોતે અંતઃપુરમાં પધાર્યા. રાણીજી અભાગણી પ્રજાના ઘરબાર બાળી ખાખ કર્યા તે ક્યા રાજધર્મ અનુસાર? રાજાજીએ પ્રશ્ન કર્યો. રિસાઈને રાણી બોલ્યા, કયા હિસાબે એ ગંદા ઝૂંપડાને તમે ઘરબાર કહો છો? એ પચીસ ઝૂંપડાનું કેટલું મૂલ્ય? રાજા રાણીના એક પ્રહરના અમન ચમનમાં કેટલું દ્રવ્ય ખર્ચાય છે રાજા? રાજાની આંખોમાં જ્વાલા સળગી. રાણીને એણે કહ્યું, જ્યાં સુધી આ રાજવી ઝરૂખામાં બિરાજ્યા છે ત્યાં સુધી નહીં સમજાય કે કંગાલના ઝૂંપડા બળી જાય તો કંગાલને કેટલું દુઃખ પડે. ચાલો હું તમને એ વાત બરાબર સમજાવું. રાજાજીએ દાસીને બોલાવી આદેશ દીધો, રાણીના રત્નાલંકારો કાઢી નાખો. એના અંગ ઉપરની સુંવાળી ઓઢણી ઉતારી લ્યો. અલંકારો ઉતર્યા, રેશમી ઓઢણી ઉતરી. હવે કોઈ ભિખારી નારીના વસ્ત્રો લાવી રાણીને પહેરાવો. રાજાએ હુકમ કર્યો. દાસીએ આજ્ઞા અનુસાર કર્યું. રાજાજી રાણીને હાથ ઝાલીને રાજમાર્ગ ઉપર લઈ ગયા. ભર મેદનીની વચ્ચે રાજાએ કહ્યું કે કાશીના અભિમાની મહારાણી, નગરને બારણે બારણે ભીખ માગતા માગતા ભટકજો. એ ભસ્મીભૂત ઝૂંપડા ફરીવાર ન બંધાવી આપું ત્યાં સુધી પાછા ફરશો માં. વરસ દિવસની મુદત આપું છું. એક વરસ વીત્યે ભર સભામાં આવીને માથું નમાવી પ્રજાને કહેજો કે થોડીએક કંગાલ ઝૂંપડીઓને સળગાવી નાખવામાં જગતને કેટલી હાનિ થઈ. રાજાજીની આંખોમાં આંસુ છલકાયા. રાણીજીએ ભિખારિણીને વેશે ચાલી નીકળ્યા. તે દિવસે રાજાજી ફરી ન્યાયાસન પર બેસી શક્યા નહીં.